સુરેન્દ્રનગરમાં ઘુડખરના મામલે ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. આ રોષને લઈને ખેડૂતોની ડીએફઓ સાથેની બેઠક નિષ્ફળ ગઈ છે. તંત્ર ઘુડખરને હટાવવા તૈયાર, પણ આ કાર્યવાહીની તારીખ ડીએફઓએ ન આપતા ખેડૂતો રોષે ભરાયા છે. ખેડૂતોની માત્ર એટલી જ માંગ છે કે ઘુડખર હટાવવાની કામગીરી જલ્દીથી શરૂ કરવામાં આવે. ઘુડખરના ત્રાસથી કેટલાય ગામોના ખેડૂતોમાં રોષ છે. ઘુડખરો ટોળામાં જઈને ખેડૂતના ઊભા પાકને ખાઈ જાય છે, તેથી ખેડૂતોને નુકસાન થાય છે. તંત્ર ઘુડખરોને જંગલી વિસ્તારમાં છોડવામાં આવે તેવી માંગ કરી છે.
મતલબ લેખિતમાં બાંયધરી આપી છે કે અમે સત્વરે આનો એક્શન પ્લાન બનાવીને ઘુડખરને નજીકનું જે અભયારણ્ય વિસ્તાર છે એમાં સ્થાનાંતરિત કરીશું.
કેટલા ગામોનો પ્રશ્ન છે અને કેવી કાર્યવાહી?
આઠથી દસ ગામોનો પ્રશ્ન છે જ્યાં ઘુડખરના અમુક સંખ્યાના ટોળા ગામવાઇઝ જોવા મળતા હોય છે. એટલે મુખ્ય દાણાજનો પ્રશ્ન હાલ અમારા ધ્યાને આવેલો, બટ આજુબાજુના જે બી ગામ છે ત્યાં બી નજીકની સીમ હોવાથી એના બી ગણતરીમાં લઈ શકાય.
અમારો એક જ મુદ્દાનો સાહેબ કાર્યક્રમ છે કે આ ઘુડખર જે છે એ વન્ય પ્રાણી છે, એ અભયારણ્યમાં લઈ જાય, અમારા પાકને અમે જોવી એમ ખાઈ જાય છે, તો હવે એ નુકસાન અમારાથી હવે સહન થાય એવું છે નહીં, કારણ કે હવે અમારી આજીવિકાનો પ્રશ્ન આવીને ઊભો છે. હવે અમે બહુ નુકસાન કરી લીધું છે, હવે આ ભેગું થાય એવું નથી, કારણ કે ટોળે ટોળા થઈ ગયા છે. એક બે હતા ત્યાં સુધી અમે એનું સહન કરી લીધું, પણ હવે તો ટોળાના સ્વરૂપમાં આવી ગયા છે. જેના ખેતરમાં પડે એ આખું ખેતર જ સાફ થઈ જાય.